નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે રાષ્ટ્રવ્યાપી આંદોલન વોટ ચોરીના મુદ્દે, એસઆઈઆર ના મુદ્દે જે આકાર લઈ રહ્યું છે એની આપણે વાત કરીશું. અખતરો થયો. તમને ખ્યાલ છે કે બિહારમાં એસઆઈઆર એટલે કે મતદાર યાદીઓનું શુદ્ધિકરણ એ ચૂંટણી પંચે કેન્દ્રના શાસકોના ઈશારે કર્યું અને ભવ્યાતિ ભવ્ય વિજય મેળવ્યો. અને એમણે જે મતદારોને કાપી નાખ્યા, ખાસ કરીને જે મતદારો મહાગઠબંધનના સમર્થકો હતા, ખાસ કરીને મુસ્લિમ સમર્થકો હતા, યાદવ સમર્થકો હતા, એમણે મતદાન ન કરી શકે, એ મતદાન ન કરી શકે એટલા માટે એમના નામ કપાઈ ગયા અને બાકીના નામો જોડવામાં આવ્યા અને છેલ્લે સુધી નામો જોડવામાં આવ્યા. એટલી હદે કે 6 ઓક્ટોબરે 7.45 કરોડ મતદારો બિહારમાં છે એ વાત ચૂંટણી પંચે જાહેરાત કરી હતી. મુખ્ય ચૂંટણી આયુક્ત જ્ઞાનેશ કુમારે જાહેરાત કરી હતી અને એકાએક મતદાનની પ્રેસ કોન્ફરન્સ, પ્રેસ રિલીઝમાં 3 લાખ વધારાના એટલે કે 7.45 કરોડ મતદારો દેખાયા. મામલો સુપ્રીમ કોર્ટે ગયો હતો, પણ ચૂંટણી પંચ સુપ્રીમ કોર્ટને પણ ગાંઠતું નહોતું. તમને નવાઈ લાગશે કે ચૂંટણી પંચને એમ કહેવામાં આવ્યું સુપ્રીમ કોર્ટ તરફથી કે આધાર કાર્ડ જે છે એ જેમની પાસે હોય એને પણ આધાર તરીકે લઈને તમે મતદાર યાદીઓમાં એમના નામ નોંધો, પરંતુ ચૂંટણી પંચ કે ના, એ નાગરિકતાનો પુરાવો નથી. અને કેટલાક લોકો મૃત્યુ પામ્યા હોય, કાયમ માટે સ્થળાંતરિત થયા હોય, બે સ્થળે એમના મતદાર યાદીઓમાં નામ હોય, વિદેશી મતદારો એમાં જોડાયા હોય મતદાર યાદીમાં, તો એ નામો નીકળી જવા જોઈએ, એ સ્વાભાવિક છે. સામાન્ય રીતે આપણે ત્યાં ડિસેમ્બર જાન્યુઆરીમાં મતદાર યાદીઓનું શુદ્ધિકરણ નિયમિત રીતે થાય છે અને 2024ની ચૂંટણીમાં બિહારની જે લોકસભા બેઠકો પર ચૂંટણી થઈ, એ ચૂંટણી જે મતદાર યાદીઓથી થઈ એમાં ચૂંટણી પંચે જે કાઢ્યા નામો 69 લાખ 69 લાખ નામો કાપી નાખ્યા, એ નામો પણ એમાં હતા. એનો અર્થ એ થયો કે જે લોકસભાના સભ્યો ચૂંટાયા બિહારમાંથી એ આવી મતદાર યાદીને આધારે ચૂંટાયા. પરંતુ ચૂંટણી પંચ કહે સો હોય, પણ એણે સુપ્રીમ કોર્ટમાં કબૂલાત આપવી પડી કે એણે 65 લાખ નામો કાઢ્યા છે અને બીજા 21 લાખ નામો ઉમેર્યા છે, પરંતુ છેલ્લે સુધી એણે ઘણા બધા નામો ઉમેર્યા અને કોઈ વયસ્ક 18 વર્ષની ઉંમરનો કોઈ લાયક મતદાર હોય તો એનું નામ રહી ન જવું જોઈએ, એ વાત સાથે આપણે સંમત છીએ. પરંતુ બીજા રાજ્યોની ચૂંટણીમાં મતદાન કરીને બિહારમાં પોતાનો વોટ ટ્રાન્સફર કર્યો હોય અથવા મતદાર યાદીમાં નામ નોંધાવી દીધા હોય, એવા અનેક કિસ્સાઓ આપણા ધ્યાને આવ્યા. એટલે જબ સૈયા ભયે કોટવાલ ડર કાહે કા. આ આખી જે ચૂંટણી થઈ એ વોટ ચોરીથી થઈ, એસઆઈઆર થી થઈ, ચૂંટણી પંચ એની મિલીભગતથી થઈ, ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે થઈ, એ બહુ સ્પષ્ટ થઈ ગયું છે. અને એમણે નીતિશ કુમારને કટ ટુ the size કરવા હતા, પરંતુ એમના કમનસીબે, મોદી શાહના કમનસીબે નીતિશ કુમારને 85 બેઠકો મળી અને ભારતીય જનતા પાર્ટીને 89 બેઠકો મળી, એટલે કે 4 જ બેઠકો વધારે મળી. અને આવતા દિવસોમાં હજી મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી અને મંત્રીમંડળ રચાય ત્યાં સુધીમાં તો પટણામાં કેવા કેવા ખેલ રચાય છે એના તરફ આપણી નજર જરૂર રહેવાની. અને જેમ આપણા અગાઉના એપિસોડમાં દિલ્હીથી આપણને લખેડાજીએ જે કહ્યું છે એ પ્રમાણે નીતિશ કુમારને મુખ્યમંત્રી બનાવ્યા સિવાય મોદી શાહનો છૂટકો નથી એવા સંકેતો છેલ્લે મળી રહ્યા છે. રાજકારણમાં પ્રવાહિતા હોય છે અને નીતિશ કુમારની સામે ભ્રષ્ટાચારના કોઈ આક્ષેપો નથી, નીતિશ કુમારની સામે પરિવારવાદનો આક્ષેપ નથી. નીતિશ કુમારના દીકરાને જે રાજકારણમાં નથી એને નાયબ મુખ્યમંત્રી પદની ઓફર આપી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને મુખ્યમંત્રી બનાવવાની એમણે જે કોશિશ કરી જોઈ, એ છતાં મોદી શાહ એમાં સફળ થયા નથી. એટલે આવતીકાલે શું થશે એ તો ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. પણ બિહારની ચૂંટણી પછી દેશમાં બચી કુચી જે રાજ્યોની અંદર વિપક્ષી સરકારો છે એ સરકારોને પણ ડૂલ કરીને ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી પંચ, સીબીઆઈ, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ, એનઆઈએ અને સરકારી બીજી એજન્સીઓ એના બધાના પ્રયાસોથી આખા દેશના બધા જ રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સરકારો સ્થાપિત કરવી છે અને વિપક્ષ મુક્ત ભારતનું જે મોદીનું સ્વપ્ન છે એ સ્વપ્ન, કદાચ ચીનનું જે મોડેલ છે એ એક પક્ષી લોકશાહી, કથિત લોકશાહી એ સ્થાપિત કરવા માંગે છે. પણ એમાં સફળ થશે કે કેમ એ મોટો સવાલ છે, કારણ કે હવે છે ને બધા જ વિપક્ષોએ સંગઠિતપણે રાષ્ટ્રવ્યાપી આંદોલન વોટ ચોરીના મુદ્દે, એસઆઈઆર ના મુદ્દે એ આદરવાની હિલચાલ શરૂ કરી દીધી છે. કારણ કે સૌથી પહેલા તો તમિલનાડુમાં, પુડુચેરીમાં, કેરળમાં અને પશ્ચિમ બંગાળમાં આવતે વર્ષે જ ચૂંટણીઓ આવી રહી છે અને સૌથી પહેલું ટાર્ગેટ મોદીનું, એણે જાહેર પણ કરેલું છે, એ છે કે ત્યાં મમતા બેનર્જીને સત્તા પરથી ઉથલાવીને ભારતીય જનતા પાર્ટીની સરકાર હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરીને એમણે છે સ્થાપિત કરવી છે. ક્ષમા કરશો, પણ એમાં કેટલી સફળતા એમને મળશે એ કહેવું જરા મુશ્કેલ છે. અભિજીત બેનર્જી જે એમના ભત્રીજારામ છે, જે લોકસભાના સભ્ય પણ છે, એમની પર ઈડીની અને સીબીઆઈની ડેમોક્લિસ સોર્ડ એ લટકે છે અને એમની ધરપકડ કરીને મમતા બેનર્જીને ઢીલા પાડવાની પણ કોશિશ થાય એવું બની શકે. પરંતુ મમતા એ બંગાળની ટાઈગર ગણાય છે અને મમતા ફાઇટર છે, એટલે ત્યાં ભારતીય જનતા પાર્ટી માટે એટલા સરળ રીતે એને કબજે કરવાનું, પશ્ચિમ બંગાળની સરકાર કબજે કરવાનું એને માટે શક્ય નહીં બને. બીજું, કેરળમાં માર્ક્સવાદી મોરચાની, લેફ્ટ મોરચાની સરકાર છે, ત્યાં વિજયન મુખ્યમંત્રી છે. વિજયનના વાયા અદાણી મોદી સાથેના બહુ સારા સંબંધો છે. બબે વખત એમની સરકાર સત્તામાં આવી છે અને હવે જ્યારે વિધાનસભાની ચૂંટણી આવતે વર્ષે થશે ત્યારે મહદઅંશે ત્યાં કોંગ્રેસના નેતૃત્વ વાળો મોરચો જે છે યુનાઇટેડ ફ્રન્ટ એ સત્તામાં આવે એવી શક્યતા છે.
તમિલનાડુમાં કોંગ્રેસ સાથે જેનું જોડાણ છે એ સ્ટાલિનની ડીએમકે એની સરકાર છે અને સ્ટાલિન એ ગાંજા જાય એવા નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીની કોશિશ એવી રહે છે કે એસઆઈઆર થી એણે છે ને દેશભરમાં પોતાને પ્રતિકૂળ એવા મતદારોના નામ રદ કરાવીને અને જે રીતે બિહારમાં થયું, જે રીતે હરિયાણામાં થયું, જે રીતે મહારાષ્ટ્રમાં થયું, જે રીતે મધ્યપ્રદેશમાં થયું, એ રીતે પોતાની સરકાર સ્થાપિત કરવા માટેની કોશિશો એ કરે. મતદારો પોતાના વધારી દઈને બીજા રાજ્યોના લાખોની સંખ્યામાં મતદારો ઉમેરાવીને એ કરી શકે, કારણ કે ચૂંટણી પંચને પડકારવાનું શક્ય નથી, કારણ કે બંધારણીય પંચ છે. જો કે એને મોદી અને શાહના ઈશારે નાચવાનું છે. જ્ઞાનેશ કુમાર સ્વતંત્ર રીતે કોઈ નિર્ણય લઈ શકે એવી સ્થિતિમાં નથી અને એટલે જ જ્ઞાનેશ કુમારે જે વાત કરી હતી, જે આંકડો આપ્યો હતો બિહારના મતદારોનો, એ 7.42 કરોડ હતા અને એકાએક જે મતદાન થયું એ 7.45 કરોડ કઈ રીતે થયું એના વિશે એમણે ખુલાસો પણ કર્યો છે. ચૂંટણી પંચે ખુલાસો એવો કર્યો છે કે हर चरण में नामांकन दाखिल करने की अंतिम तिथि के 10 दिन पहले तक कोई भी पात्र नागरिक अपना नाम जोड़ने के लिए आवेदन कर सकता है। 1 अक्टूबर से लेकर नामांकन की अंतिम तिथि से 10 दिन पहले तक आने वाले सभी वैध आवेदन की सूची में शामिल किए जा सकते हैं। इसलिए 30 सितंबर को प्रकाशित अंतिम सूची के बाद जो नए आवेदन आए उनका मिलान और सत्यापन करके उनके नाम सूची में जोड़ दिए गए, ताकि कोई भी योग्य नागरिक वोटिंग से वंचित न रहे। सॉरी, વાતાવરણમાં ઠંડી વધી રહી છે એટલે ગળું થોડું ખરાબ છે, ક્ષમા કરશો. એટલે 3 લાખ મતદારો ત્યાં વધી ગયા. કેટલા મતદારોને વધારી દેવા, કેટલાને કાપી નાખવા, એ એસઆઈઆર ની અંદર એમણે છે ને બહુ સ્પષ્ટ કર્યું છે. આજે અમને ઘણા બધા મિત્રોએ પૂછ્યું તો કે એસઆઈઆર વિશે વધુ માહિતી અમને આપો. એસઆઈઆર ના જે ફોર્મ ભરવામાં આવે છે, બીએલઓ તમારે ઘેર આવે અને બીએલઓ તમને તમારી સહી લે છે, દસ્તાવેજ માગે છે, એ ફોર્મ ઉપર બીએલઓ એ સહી કરીને પાછા આપવાના હોય છે. પરંતુ એ ફોર્મની કોપી કાં તો તમે છે ને એનો ફોટો પાડી લો બીએલઓ ની સહી સાથેનો, અથવા તો BLO is suppose to give, તમને છે ને બીએલઓ એ એક પોતાની સહી વાળું ફોર્મ પણ છે ને એની કોપી એણે આપવા માટે બંધાયેલા છે, પરંતુ એ કોઈ આપતા નથી, એ એટલી જ હકીકત છે. એટલે ગુજરાતની અંદર પણ આ વાત એસઆઈઆર નું ચાલુ થયું છે. એસઆઈઆર ના જે 12 રાજ્યો છે છત્તીસગઢ, ગોવા, ગુજરાત, કેરળ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, તમિલનાડુ, ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, પુડુચેરી, આંદામાન નિકોબાર દ્વીપ સમૂહ અને લક્ષદ્વીપ, એના 48.67 કરોડ થી વધુ મતદારોની યાદી છે એનું શુદ્ધિકરણ એસઆઈઆર છે ને એ બંધારણીય રીતે એમને અધિકાર આપે છે ચૂંટણી પંચને, પરંતુ ચૂંટણી પંચ મનસ્વી રીતે એ વર્તી રહ્યું છે એ તમે જાણો છો. અને મોદી સરકારે કાયદા બે બદલ્યા છે. એક કે ચૂંટણી પંચના કમિશનરો અને મુખ્ય ચૂંટણી કમિશનર એની નિમણૂકમાં એમણે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા જે કાયદેસર એમાં હતા એ કાયદો બદલી નાખ્યો છે અને હવે પ્રાઇમ મિનિસ્ટર, એમના એક મિનિસ્ટર એટલે કે અમિત શાહ અને વિપક્ષના નેતા એટલે કે રાહુલ ગાંધી, એટલે કે બે વિરુદ્ધ એક, આ છે ને ત્રણ જણાની જે સમિતિ છે એ સમિતિ એમાં એ નિયુક્ત કરે, એટલે કે બે જણા જે નક્કી કરે, સરકાર જે નક્કી કરે એ જ મુખ્ય ચૂંટણી આયુક્ત અથવા તો ચૂંટણી આયુક્ત બને. અમિત શાહના સેક્રેટરી જ્ઞાનેશ કુમાર એ અત્યારે મુખ્ય ચૂંટણી આયુક્ત છે અને એમના કયા કર્યા છે. બીજું, મોદી સરકારે એક બીજો કાયદો બદલી નાખ્યો, વિપક્ષોને બહાર કાઢીને, કારણ કે એમના જ લોકસભામાં એમના જ સ્પીકર છે અને ત્યાં પણ રાજ્યસભામાં એ વખતે જગદીપ ધનખડ હતા જે એમના જ હતા, ગયા ગરા હતા, એટલે કે વિપક્ષના નેતાઓને બહાર કાઢી મૂકીને સસ્પેન્ડ કરીને એમણે બીજો એક કાયદો બનાવ્યો હતો, એટલે વિધેયક પાસ કરાવ્યું હતું. અને એ વિધેયક મુજબ ચૂંટણી પંચ, રાષ્ટ્રીય ચૂંટણી પંચ જે છે એના ચૂંટણી કમિશનરો અથવા તો મુખ્ય ચૂંટણી કમિશનર એ જે કંઈ કામ કરે, જે કંઈ પગલાં લે, એની સામે એ આ હોદ્દા ઉપર હોય ત્યારે કે ભવિષ્યમાં પણ કોઈ સિવિલ કે ક્રિમિનલ કાર્યવાહી, કોઈ ખટલો દાખલ કરી શકાય નહીં. મને લાગે છે કે આવી જોગવાઈ તો પ્રાઇમ મિનિસ્ટર માટે પણ નથી. પ્રાઇમ મિનિસ્ટરની સામે ખટલો દાખલ કરી શકાય ને તમને ખબર છે કે આપણે ત્યાં ઇન્દિરા ગાંધીની સામે પણ ખટલો દાખલ થયો હતો, પણ મોદી સામે ખટલો દાખલ કરી શકાય, પરંતુ જ્ઞાનેશ કુમારની સામે ખટલો દાખલ કરી શકાય નહીં. આ છે ને એટલી જ હકીકત છે. બીજું, તમને ખ્યાલ છે કે એક અન્ના હજારે નામના એક કહેવાતા ગાંધી, આમ તો આરએસએસ અને એમના મળતિયાઓએ ડીપ સ્ટેટ, હવે તમે જે આપણા ડીપ સ્ટેટના એપિસોડ જોતા હો તો તમને એ ખ્યાલ આવી જશે કે ડીપ સ્ટેટ શું છે. કોંગ્રેસની ડોક્ટર મનમોહન સિંહના નેતૃત્વવાળી જે સરકાર હતી, યુપીએની સરકાર, એને કઈ રીતે બદનામ કરવી, એની સામે આંદોલન કરવું અને એ આંદોલન કર્યા પછી જેને સત્તામાં બેસાડ્યા એ નરેન્દ્ર મોદી અને અરવિંદ કેજરીવાલ, એ બંને જણા આરએસએસ ના પ્રોડક્ટ છે. અને અરવિંદ કેજરીવાલ, આમ આદમી પાર્ટી એ પણ છે ને ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે, એ તમે જાણો છો. એમઆઈએમ, અસદુદ્દીન ઓવૈસીની એમઆઈએમ એ પણ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે. પેલા બેન શ્રી માયાવતી, એમની બીએસપી એ પણ એમને મદદ કરી રહી છે, કારણ કે એમને પણ ડેમોક્લિસ સોર્ડ અપ્રમાણસરની સંપત્તિના ખટલાઓ સીબીઆઈના એમની સામે પણ છે, ગમે ત્યારે ધરપકડ થઈ શકે, એટલે એ બચવા માટે એ બિહારમાં પણ કૂદી પડે છે. અસદુદ્દીન ઓવૈસી પણ બિહારમાં ચૂંટણી લડે છે, 5 બેઠકો જીતે છે અને આમ આદમી પાર્ટી પણ બિહાર દોડી જાય છે. જનસુરાજ ને નામે પ્રશાંત કિશોર એ પણ છે ને ત્યાં આગળ છે ને મોદીના નિષ્ઠાવંત તરીકે એ પોતે જાય છે. ભલે એમને 0% બેઠકો મળી હોય, પરંતુ આ બધી પાર્ટીઓએ ભારતીય જનતા પાર્ટીને ત્યાં મદદ કરી છે એ આપણે બધા જાણીએ છીએ. પણ એમણે હવે મોદીને અત્યારે બાંગ્લાદેશ અને નેપાળની વાત કોઈ કરે તો એમને છે ને સન્નિપાત થાય છે. જેન ઝીની વાત જ્યારે જ્યારે રાહુલ કરે છે ત્યારે જેન ઝીના સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટીના મીડિયા સેલ એ રાહુલ ઉપર તૂટી પડે છે. આમ તો ખરા અર્થમાં કહીએ તો જે લોકો રાજકારણમાં છે એમાંથી ખરેખર અણિશુદ્ધ કેટલા કે સરકારની સામે બોલી શકે એવા કેટલા, તો એ આંગળીને વેઢે ગણાય એવા છે જે ફાઇટ આઉટ કરી શકે. પરંતુ આપણે જાણીએ છીએ કે હજી પણ ધારો કે અખિલેશ યાદવ છે, તો અખિલેશ યાદવ પણ ક્યારે નરેન્દ્ર મોદીની સામે નતમસ્તક થઈ જશે એ કહેવું જરા મુશ્કેલ છે. મેં કહ્યું એમ કે કેરળના મુખ્યમંત્રી જે સીપીએમના છે એ ક્યારે મોદીની સામે નતમસ્તક થઈ જશે વાયા અદાણી એ કહેવું મુશ્કેલ છે. મમતા બેનર્જી એમના ભત્રીજાની જો ધરપકડ થાય તો એ ક્યારે એમની વેલમાં બેસી જાય અને પહેલા પણ હું એનડીએમાં હતી, વાજપેયીની સરકારમાં હતી એવું ગાણું ગાવા માંડે તો એ છે ને આપણને બહુ અશક્ય નથી લાગતું. લાલુ પ્રસાદ યાદવ એ મોદીને શરણે ન ગયા એટલા માટે એમણે જેલમાં જવું પડ્યું ચારા કૌભાંડમાં, એ તમે બધા જાણો છો. અને તેજસ્વીએ ઘણીવાર કહ્યું છે, કારણ કે ત્યાં આગળ જે અગાઉ એક બીજા કોંગ્રેસી મુખ્યમંત્રી હતા જગન્નાથ મિશ્ર એમણે સેટલમેન્ટ કરી દીધું હતું મોદીની સામે. ચારા કૌભાંડમાં એ પણ આરોપી હતા, પરંતુ મોદીની સાથે એમણે સેટલમેન્ટ કરી દીધું હતું ને એમના દીકરાને ભારતીય જનતા પાર્ટીમાં મોકલીને મિનિસ્ટર બનાવી દેવાયા અને એમને જેને ઊની આંચ આવી નહોતી જ્યાં સુધી જીવ્યા ત્યાં સુધી. એ જ રીતે કયા કયા ભ્રષ્ટાચારીઓનો મેળો આખો એ છે ને ભારતીય જનતા પાર્ટીમાં એ છે ને વોશિંગ મશીનમાં એ શુદ્ધ થઈ જાય છે. હેમંત બિસ્વા શર્મા હોય કે પછી અશોક ચૌહાણ હોય કે પછી અજીતદાદા પવાર હોય કે બીજા હોય, આપણે કેટલાના નામ લેવા એ તમે જાણો છો. પણ ગુજરાતમાં એક બંકો છે જેણે નેપાળવાળી થશે જો આદિવાસીઓને અનુસૂચિ 5 નો એનો અમલ આદિવાસીઓ માટે નહીં થાય તો નેપાળવાળી થશે એવું ચૈતર વસાવા, જે આમ આદમી પાર્ટીના એમએલએ છે, આમ આદમી પાર્ટીના વિધાનસભામાં લીડર પણ છે, પરંતુ એ આમ આદમી પાર્ટી કરતા એની પોતાની વગ વધારે છે અને આદિવાસી પ્રજા એની સામે એની તરફ આશાભરી નજરે જુએ છે. એટલે ગઈકાલે પ્રાઇમ મિનિસ્ટરની જે દેડિયાપાડા એટલે કે ચૈતરના મત વિસ્તારમાં જે સભા હતી એના કરતા અનેક ગણા લોકો એ ચૈતરની એ સભામાં ઉપસ્થિત હતા અને એમાં અનંત પટેલ જે કોંગ્રેસના એમએલએ છે, આદિવાસી એમએલએ છે, એ પણ એની અંદર જોડાયા હતા. એટલે એ બંને જણા એ હવે મોદીએ ધમકી આપી છે કે એમની સામે, એટલે શું થઈ રહ્યું છે એમનાથી હું બરાબર જાણું છું, પણ આ બધાનો ખેલ કરીને એ બધાને ધમકાવવાની કોશિશ કરે છે. બિહારમાં ચૂંટણી જીત્યા પછી લાલુ પ્રસાદના પરિવારમાં જે ખટરાગ ચાલી રહ્યો છે એને કેવી રીતે મીડિયામાં વધારે ને વધારે પ્રોજેક્ટ કરવામાં આવે એનો ખેલ પણ ચાલી રહ્યો છે. લાલુના શાળાઓ સાધુ યાદવ અને બીજા બધા એ પણ ભારતીય જનતા પાર્ટીમાં અગાઉ જોડાઈ ચુક્યા છે, એ તમે જાણો છો. હેમંત સોરેનને 5-5 મહિના સુધી જે જમીનમાં એનો કોઈ, જે જમીન સાથે એનો કોઈ સંબંધ નહોતો એમાં ઈડી ના કેસમાં એને 5-5 મહિના સુધી જેલમાં રાખ્યા પછી એનું મુખ્યમંત્રી પદેથી રાજીનામું લઈને એમણે ચંપઈ સોરેનને મુખ્યમંત્રી બનાવ્યા હતા વિશ્વાસ તરીકે, પણ એ ચંપઈ સોરેનને પણ ભારતીય જનતા પાર્ટી પોતાને ત્યાં લઈ ગઈ અને છતાં ભારતીય જનતા પાર્ટી ઝારખંડમાં જીતી શકી નહીં અને ઝારખંડ મુક્તિ મોરચાની જ ફરીને સરકાર બની અને હેમંત સોરેન ફરીને સરકારમાં આવ્યા. કદાચ હેમંત સોરેનને પણ કેટલાક કેસીસની અંદર દબાવવાની કોશિશ કરવામાં આવે તો મને બહુ આશ્ચર્ય નહીં થાય. એટલે જે બ્લેકમેલિંગ ટેક્ટિસ છે સત્તાધીશોની એ ચોફેર ચાલે છે. જમ્મુ કાશ્મીરમાં તો પપેટ મુખ્યમંત્રી છે, એની પાસે કોઈ સત્તા નથી, દિલ્હીના મુખ્યમંત્રીની પાસે જેમ સત્તા નથી એ રીતે. એટલે ત્યાં લેફ્ટનન્ટ ગવર્નરના શાસન ચાલે છે. અને દેશના બીજા રાજ્યોની અંદર જ્યાં ભારતીય જનતા પાર્ટીના જે ચબરકીના સીએમ છે, ગુજરાત હોય, રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, ઓડિશા હોય કે બીજા કેટલા ઉત્તરાખંડ હોય, ત્યાં ચબરકીવાળા મુખ્યમંત્રીઓ છે. માત્ર યોગી આદિત્યનાથની સાથે મોદી શાહ એ એમણે સારી રીતે વર્તવું પડે છે. યોગી આદિત્યનાથને પતાવી દેવા માટે, રાજકીય દ્રષ્ટિએ પતાવી દેવા માટેની એમની કોશિશો સાવ નિષ્ફળ ગઈ છે. દક્ષિણના રાજ્યોની અંદર અથવા તો કોંગ્રેસ શાસિત રાજ્યોની અંદર એમણે ધમપછાડા બહુ કર્યા છે, કેસીસ બહુ ચલાવ્યા છે, પરંતુ એ એમાં સફળ થયા નથી. પણ એસઆઈઆર ના માધ્યમથી, ચૂંટણી પંચના માધ્યમથી, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટર એટલે ઈડી ના દરોડા સતત વિપક્ષોના નેતાઓ ઉપર ચાલે છે, એમના દીકરાઓ દીકરીઓ ઉપર ચાલે છે. અને એમાં એ સંડોવાયેલા હોય કે ન હોય એમને જેલવાસ. તમે ખ્યાલ છે મહારાષ્ટ્રની સરકાર કઈ રીતે બની છે, એટલે મારે એનું અત્યારે વિશ્લેષણ કરવાની જરૂર નથી. પણ ભારતીય જનતા પાર્ટી જ્યાંથી સત્તામાં આવી છે 2014થી, ત્યારથી માંડીને એમણે આ ધંધો આદર્યો છે. લોકશાહીને કઈ રીતે ખતમ કરવી, બંધારણને કઈ રીતે ખતમ કરવું, એ દિશામાં એમના બધા જ પગલા છે. એટલે આવતા દિવસોમાં એ શું કરશે એની સામે સંગઠિત રીતે બધા વિપક્ષોએ એમાં પછી પોતાના રાગ દ્વેષ ભૂલીને એમણે એક સાથે આવીને મોદી શાહની પાર્ટી અને એમના એનડીએના વિરોધમાં ઊભા રહેવું પડશે, સંઘર્ષ કરવો પડશે. કારણ કે લોકશાહી અને બંધારણ એ બચાવવાની જવાબદારી આ દેશની જનતાની છે, આ દેશના વિપક્ષોની પણ છે. આ સત્તાધીશો તાનાશાહ થઈ રહ્યા હોય ત્યારે લોકોને જગાડવાનું કામ પણ વિપક્ષોનું છે, પ્રજાનું છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. અને કહી દઉં કે આ બધા જે રાજ્યોની અંદર એસઆઈઆર નો અમલ થઈ રહ્યો છે એ રાજ્યોના કોંગ્રેસના નેતાઓને 18મી નવેમ્બરે એટલે કે મંગળવારે ઇન્દિરા ભવન એટલે એમના હેડક્વાર્ટરમાં એમના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે બધાને બોલાવ્યા છે ને એના વિશે મુખ્ય ચૂંટણી જે એટલે ચૂંટણી પંચ છે એની સામે શું કાર્યવાહી કરવી એ, કારણ કે અત્યારે તો અદાલતો પણ બહુ જાજી એમની પાસેથી પણ અપેક્ષા કરી શકાય એવી સ્થિતિમાં નથી આપણે. ત્યારે જન આંદોલન એ જ એક માર્ગ છે એવું અત્યારે બધા વિપક્ષો પણ માનવા માંડ્યા છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો, કારણ કે પ્રત્યેક નાગરિકની ફરજ છે કે લોકોને જગાડવા, બંધારણને બચાવવું, લોકશાહીને બચાવવી અને એને માટે આપ સતત સક્રિય રહેશો એવી હું આપને પાસેથી અપેક્ષા કરું છું અને પ્રાર્થના પણ કરું છું.